રાજકોટ જિલ્લાના ઉપલેટાના મુખ્ય રસ્તો હાલ ભારે વાહનો માટે બંધ હોવાથી વહેલામાં વહેલી તકે રિપેર થાય તેવી લોક માંગ ઉઠી ઉપલેટાનો ગણાતો મુખ્ય રસ્તો જે ઉપલેટાનું નાક ગણાય છે તે ઉપલેટા ધોરાજી રોડ પર જે ગુંડુલ સ્ટેટન હેરિટેજ પુલ આવેલો છે તે પુલ કલેક્ટરના આદેશ છેલ્લા દોઢ વર્ષથી ભારે વાહન માટે પ્રતિબંધ છે તો તેનું સમારકામ તરફથી એક પણ જાતની સુવિધા જેમાં સ્ટ્રીટ લાઇટ સાફ સફાઈ કે કોઈ પણ જાતની નગરપાલિકા તરફથી કોઈ પણ સુવિધા મળતી નથી ઉપલેટાનું નાક ગણાતો જે રોડ રાતે એક પણ સ્ટ્રીટ લાઇટ કે જોવા મળતી નથી અંધાર પણ જોવા મળે છે ભયનો માહોલ જોવા મળે છે રાત્રે માણસોને નીકળતા પણ ડર લાગે છે તેથી આ વિસ્તારના લોકો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ જાતના પગલા લેવામાં આવતા નથી સ્થાનિક આગેવાનો કે ચીફ ઓફિસર તરફથી કોઈ પણ કામગીરી થતી નથી જો કોઈ કામગીરી ન કરવામાં આવે તો આજુબાજુના રહીશો અને ઇન્ડસ્ટ્રીઝ એરિયાના લોકોની માંગ છે કે તમને

આપણે અત્યારે જે જગ્યા ઉપર ઉભા છે અમે રસ્તા ઉપર ઉભા છે તે ઉપલેટા ધોરાજી જતો જે જૂનો રસ્તો છે જૂના પુલ વાળો રસ્તો આજે દોઢ વર્ષ થયા કલેક્ટરે જાહેરનામું આપીને પુલ બંધ કરેલો છે તો કેટલી અગવડતા અમારે અને મોટા સાધન વાળાને પડે છે અમારે બધે ફરીન જાવું પડે છે અમે એટલો એટલો વેરો દઈએ છીએ અહીં ઇન્ડસ્ટ્રીઝ એરિયા વાળા એટલો વેરો દે છે તો રસ્તા નું કામ કેમ થતું નથી નગરપાલિકા પાસે એવડો બધો વેરો જાય છે તો રસ્તો કેમ ખુલ્લો નથી કરતા કામ કેમ નથી ચાલુ કરતા માધ્યમથી હું નગરપાલિકાના ચીફ ઓફિસર નગરપાલિકાના આગેવાનો વહીવટકર્તાઓને કેવા માંગુ છું કે ભાઈ તમે આ રસ્તા જોવો ઉપલેટા નો જે નાક ગણાય છે જે રસ્તો બાય પાસે ફરીને અમારે સિટીમાં જવું પડે છે તમે તપાસ કરો અત્યારે કેટલા નવ દસ કિલોમીટર દૂર થઈને જાવું પડે છે પબ્લિક રજડે છે ટ્રાન્સપોર્ટિંગ વિભાગ બંધ છે ટ્રાવેલિંગ બંધ છે તો એના માટે રિક્ષા ભાડા ખર્ચી ખર્ચી ઘરે જાવું પડે છે હું નગરપાલિકાના ચીફ ઓફિસર નગરપાલિકાના આગેવાનોને વિનંતી કરું છું કે તમે આ જે ચૂંટણી ટાઈમે રોડ વાઇડિંગ કરો છો અત્યારે થોડું ઘણું સાફ સફાઈ કર્યું એવું કરો છો શું તમે આવા દેખાવ કરો છો સ્ટ્રીટ લાઇટો ફિટ કરાવો અંધારામાં રસ્તામાં તમે નીકળો રાતે એકદમ અહંકારમય હોય છે તો સ્ટ્રીટ લાઇટો ફિટ કરાવો બધે બીજા સિટીમાં જુઓ બીજા ગામડેમાં જુઓ ગ્રામ્ય લેવલે આવે તો એવી સ્ટ્રીટ લાઇટો ફિટ થઈ જાય તો ઉપલેટા તો ગોંડલનું નાક ગણાતું એવું સિટી છે તો શું કામે સુવિધા નહીં જો હવે પછી આ પ્રેસના માધ્યમથી કાંઈ પણ નહીં નિર્ણય લેવા છે

સાવ રાત ના રસ્તો અંધકાર હોય છે અને આ વેરાના નામે લાખો રૂપિયા લે છે તો સામે સુવિધા શું આપે અમારી માંગ એ જ છે કે જે આ ગોંડલ સ્ટેટ નો જૂનો જે પુલ છે એનું સમારકામ કરી અહીંયા સ્ટ્રીટ લાઇટ ફિટ કરો અમને પાણીની સુવિધા આપો અને જો આ કઈ નહીં આપવામાં આવે આ રોડ પાછો ચાલુ કરો જો આ કઈ નહીં આપવામાં આવે તો અમે વેરો પણ નથી ભરવો અમારે અમને મેરો માફ કર દયો અમારી માંગ શું છે એ છે કે અહીંયા આના સ્ટ્રીટ લાઈટ ફીટ થવી જોઈએ આ રોડ વ્યવસ્થિત થવો જોઈએ સરખો થવો આવવો જોઈએ એમાં ક્યાંય ખાડા ખબડા ક્યાં રહેવું ન જોઈએ તમે આગળ તમે શૂટિંગ લેજો ભાઈ એમાં કેટલી અદે ખાડા છે ને કેટલી અદે માણસ પડે છે ને એ તમે જોજો ખાલી એકવાર યાર હું ઓર્બિટ ટ્રાન્સપોર્ટના મુકેશભાઈ બોલું છું મારી ઓફિસ ઉપર ધોરણ જૂના રોડ પર જે વર્ષો થી છે આ નગરપાલિકા ની અસુવિધા ની બે અમારે ફરી ફરી જવું પડે રાતે આલોમ બ્રેક પણ લાગે છે તો માણસો પડી છે એટલે એક્સિડન્ટ થાય છે અમારું યોગ્ય પગલા લેવા વિનંતી નગર અમે પછી એવું જ આગળ કરશું તમામ જવાબદારી પાલિકા ની નગરપાલિકા રહેશે કઈ પણ થશે તો હું